આઈડિયા આવી ગયો આ બધું જોઈને કે શેના માટેનું ડેકોરેશન છે.
અમે આટલો ટાઈમ સુધી રાહ જોઈશે તો તમે રાહ નહીં જોવો થોડી?
રામ રામ સીતારામ, જય શ્રી કૃષ્ણ, જય માતાજી, જય ગોપાલ, જય ઠાકર, જય જલારામ, જય જિનેન્દ્ર, જય સ્વામિનારાયણ મહાદેવ, હર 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 મહાદેવ. કેમ છો? મોજમાં? તો વાંધો નહીં મારા બાબુલી, મોજમાં રહેવાનું. કેમ વાલી? વાલી ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ.
બોલો. ગુડ મોર્નિંગ ને જય શ્રી કૃષ્ણ.
હાલો ફટાફટ ચા પાણી નાસ્તો કરી નાખીએ આપણે. આજે આજના દિવસમાં બહુ બધું કામ છે. અને આ વાળમાં હું તું ચોંટાડી એવી હવાર હવારમાં, આમ તો જો
શું છે? ઓલે રૂછા હશે ઓના લૂઝરના.
કે ના
શું છે?
હજી નથી ખરતું, હજી નથી ખરતું. હા હવે આવ્યું, એ જ છે. કચરાવાળી ગાડી મેં કચરા
ડાલો રે, આપણે ડાલ દીધું.
ડાલ દીધો છે તો કંઈ વાંધો નહીં. તારે શું હોય? ભાખરી, રોટલી, ચા?
રોટલી, ચા. મારે એકને નથી, તમારે પણ છે.
નહીં, હું નહીં ખાઉં. મને જ્યાં સુધી કેરીની સિઝન ન આવે ને ત્યાં સુધી મને હવાર હવારમાં હને ભાવે જ નહીં. શિયાળો હતો ત્યારે મજા આવતી હતી, ત્યારે ચા ને પાપડ ને રોટલી ને એવું બધું ખાવાની, કાસરી ને, તો હવે નથી મજા આવતી.
કાસરી.
ના મારી વાલી છે ને પાછી કાસરી થોડાકમાં તો એને મજા ન આવે. લીધી મારા ખબરના જેટલી. શું છે?
કાંઈ નથી, હું કાંઈ નથી કહેતી.
હા
હું તો કાંઈ નથી કહેતી.
તો આજ તને ખબર છે આવવાનું છે કોકી?
શું છે? હા હા, થોડી થોડી ખબર છે.
હે કોણ? થોડી થોડી ખબર છે.
નામ નથી આવડતું પણ આપણા ફેમિલી મેમ્બર છે એ ખબર છે.
અને ઠેઠ ભાવનગરથી આવે છે.
યસ, ઠીક.
એ કે અમારે તમારે ઘરે આવવું છે, તો કીધું
મુલાકાતે કે વિડીયોમાં તો કરતા હોઈએ, મળતા જ હોઈએ, પણ રૂબરૂમાં મળવું છે તમને. તો કીધું કાંઈ વાંધો નહીં, આવી જાઓ, મોસ્ટ welcome.
તો કઈ નહીં, જાજુ સસ્પેન્સ નથી રાખતા. છે આપણા સબસ્ક્રાઈબર હેતલબેન, કેવું નામ છે, સરનેમ કંઈક અઘેરા કે એવું કંઈક છે, ભૂલાઈ ગયું છે મને.
હા, અઘેરા
એ લોકો હે અઘેરા છે ને? હા, હેતલબેન અઘેરા. એ લોકો અહીંયા જુનાગઢ મેરેજમાં આવે છે ને એમનો મને ગઈકાલે સાંજે ફોન આવ્યો કે ધવલભાઈ તમે લોકો ઘરે હશો તો મારે તમને મળવું છે. કારણ કે આમ તો હું 2 વર્ષથી તમારા વિડીયો રેગ્યુલર જોઉં છું, વિડીયોમાં તો જોતા હોય પણ આમ રૂબરૂ મળીએ ને તો એ કે મજા આવે. તો કીધું ચલો આવી જાઓ, મોસ્ટ welcome, આપણે ઘરે જ છીએ, થોડું ઘણું જે કામ છે આપણે પતાવી લેશું. પણ એ તો લગભગ સાંજના સમયે આવશે, કારણ કે મેરેજ ફંક્શનમાં ને બધું અટેન્ડ કરીને એમનું જ્યારે પૂરું થશે ને એ પછી આવવાનું કહેતા હતા. હવે જોઈએ છે કેટલા વાગે આવે છે, બરોબર ને વાલી?
એકદમ બરોબર.
તો તમારે કોઈને પણ જો આવવું હોય તો આવી રીતના તમે અમારો અગાઉથી કોન્ટેક્ટ કરી અને સમય મેળવીને આવી શકો છો. આપણા દ્વાર 24 કલાક ખુલ્લા જ છે. શું કેવું વાલી?
એકદમ, આપણે દરવાજા બંધ કરતા જ નથી. જેમને બી આવવું મોસ્ટ welcome.
કઈ નહીં, ચલો હવે ફટાફટ ચા પાણી નાસ્તો કરી લઈએ. કેમ?
અને રહી વાત આજના જ્ઞાનની, તો લડીને સાચા સાબિત થવું એના કરતા મૌન રહીને સારા સાબિત થવું શ્રેષ્ઠ છે. કારણ કે જ્યાં સુધી તમે લડતા રહેશો ને ત્યાં સુધી તમે ગમે એટલા સાચા હશો તો પણ છતાં એવું જ કહેશે, જો આ લોકો તેવા છે, નામ છે, તેમ છે. એના કરતા મૌન રહીને સારા સાબિત થવું શ્રેષ્ઠ છે. કારણ કે સમય સમયનું કામ કરે જ છે, સમય બધાનો હોય, બરોબર ને?
વારા પછી વારો ને મેં પછી ગારો.
મેં પછી ગારો. તો કઈ નહીં, અમારે ગરમા ગરમ ફુલકા રોટી બની ગઈ. સવારે રૂબરૂ થયા હતા ને હવે થયા છે 10, એટલે 10 વાગે પાછા રૂબરૂ થવાનો સમય એવો છે, કારણ કે ચા પાણીનો સમય પાકી ગયો છે. મંડપ મધ્યે ચા પાણી પધરાવો, સાવધાન.
વધી નો ગયું મકાન તો
હું વધી ગયું? કાંઈ વધ્યું કાંઈ નથી. અને તું એક વસ્તુ ભૂલે છે, હું તને કહું સવારની.
સવાલ.
હે?
સવાલ ને આજનો?
હા,
યસ, આજનો સવાલ છે,
શું?
અમે જેમના ભક્ત છીએ એવા રામ ભક્ત હનુમાન કેમના મુખમાં થઈને પાછા બહાર આવી ગયા?
ચલો ભાઈ ફટાફટ જવાબ આપવા માંડો, ખબર હોય ને તો. અને યાર તમે બધે વિડીયો જોવો છો પણ લાઈક નથી કરતા ને કમેન્ટ નથી કરતા, મને ખબર છે. કરતા જાવ ને બાપા, એટલું તો કરો યાર.
અને બધા જવાબ આપે શું કરે ખબર છે?
હું ગૂગલ
ગૂગલ કરીને આન્સર લઈ લે છે.
કોણે કીધું એવું? બધા લોકો ના હોય.
જનરલી લગભગ એ કરે જ બધા. હું કહું છું, મને હમણાં તાજો અનુભવ થયો.
કેમ? કેમ તાજો અનુભવ શેનો થયો તને?
મેં હમણાં એક જવાબ માંગવા જોયું ને, એમાં બીજું બધું એ આવ્યું.
હા,
એટલે હું આવું બધું ગોતતી હતી ને જોતી હતી ક્યાં મને ખબર. મેં કીધું, લે આવા બધા પ્રશ્નના જવાબ એમાં મળી જાય. મેં કીધું, મેં તો એવું વિચાર્યું
ગૂગલ છે તો બધું છે. ગૂગલ ગમે એ જવાબ આપે. એક હું કહું ને એક પ્રશ્નનો જવાબ નથી આપતા કે ઘરવાળીને કંટ્રોલ કેમ કરવી, બરોબર ને?
કરવાનું
જેટલા લોકો પરણેલા છે એમને ખબર હશે, ટ્રાય કરી હશે કદાચ મારી જેમ
કોઈ નો કહી હોય એવી ટ્રાય.
કે કંટ્રોલ કેમ કરવી, પણ એ કે એ તો ભાઈ મારે એ સેમ પ્રોબ્લેમ છે તો હું તમને શું જવાબ આપું એવું કે છે. શું છે તો પછી
કાંઈ છે નહીં, મારે ક્યાં કાંઈ છે? હાથ પગ છે ને મોઢું હાલે છે, હાથ પગે હાલે છે ને મોઢું હાલે છે.
મોટું છે એમ ને? હા, સારું સારું, હાલો ચલો ફટાફટ ચા પાણી પીને પછી આપણે જવાનું છે ગામમાં. ગામમાં થોડી ઘણી ખરીદારી કરવાની છે, થોડી ઘણી વસ્તુઓ જોવાની છે. એ બધી વસ્તુઓ આપણે લઈને ફટાફટ પાછું ઘરે આવવાનું છે. ઘરે આવીને પછી પાછા આપણે ઓલા મહેમાન આવવાના છે, એટલે બધી તૈયારીઓ આજના દિવસમાં કમ્પ્લીટ કરવાની છે, બરોબર ને?
આખું મેનુ બહાર પાડી દીધું.
હે, મેનુ તો બહાર પાડવું જ પડે ને.
આજનું આખું મેનુ બહાર પાડી દીધું.
શું કયો તમે?
તો
મધુર ની મીઠી મીઠી ખાંડ બનાવી દે તું મને.
હવે વિચારું એવું છું કે ખાંડ પૂરી થઈ જાય ને પછી સાકરમાં ચા પીતા જઈએ.
શું સાકરમાં? તો સાકર એક શેરડીમાંથી બને ને ખાંડ એ શેરડીમાંથી બને.
કેવું રે? ખાંડ કરતા સાકર સારી એવું મેં સાંભળ્યું છે, એટલે હું એવું વિચારું છું. સાચું કેજો, શું હું હકીકત હોય ને તો એ પછી વિચારી, હજી તો ખાંડ છે.
ઓકે, કઈ વાંધો નહીં. તો હાલો ભાઈ, આમનો પણ જવાબ તમારે દેવાનો છે ને. બાકી કીધું એમ લાઈક ને કમેન્ટ કરવાની છે યાર. વાલાવ કરતા જાઓ, કરતા જાઓ, એટલું તો કરો યાર.
લાયકા છે, લાયકા છે, હું વાયકા છે 5. અને હજી ચા પાણીનું કઈ ઠેકાણું છે નહીં ને. ચા પાણી પેલા અમારે અહીં રસિકભાઈની ચટણી, રસિકભાઈની વેફર, રસિકભાઈનો ચેવડો ના રસિકભાઈની તીખી વેફરનો નાસ્તો હાલે. તમારે કોઈને કરવો હોય તો આવી જાય ને, બાકી હવે જોઈએ ચા પાણી કેટલા વાગે મળે છે. મેં કીધું 3 વાગે મળશે, પણ 3 ના અત્યારે 5 વાગી ગયા છે.
હું પેલા ખાઈ લઉં. આપણે આવ્યા કઈ
આવ્યા એટલે જ કહું છું. મને એમ હતું 3 વાગે આપણે ઘરે વહી જઈશું પાછા, થયું નહીં ને એ કંઈ.
ન થાય.
તું ભેગી હોય એટલે એમ જ થાય.
હું નહીં, તમે ભેગા હોય એટલે તમે લઈ જાઓ, વાં જાઓ વાં જાઓ.
કાં હું કા માં રાજકમલ ખુલ્લું જોયું તો હવે આમ છોકરાને જેમ ગાંડી થઈ. બરાબર, જુનાગઢમાં રાજકમલના ગોલા પ્રખ્યાત છે લીમડા ચોકમાં. એ કે હાલો તો કે ત્યાં આટો મારીને ચાલુ કર્યું કે નહીં, તો ત્યાં ડબરા ને બબરા ને બધું ગોઠવતા ને મને કે મારે ગોલો ખાવો, મારે ગોલો ખાવો. મેં તો હું તને ઘરે લઈ જઈ. નહીં કે મારે ખાવો જ છે એ કે. પછી મારી ગાડી ધરાર ઊભી રાખી ને મને ત્યાં દુકાને મોકલ્યું. ભાઈ કે હવે 5:30 6 આવજો ત્યારે ચાલુ છે, અત્યારે નહીં. થઈ ગયો પોપટ
અડધી કલાક ખાટું જ ના પડી, 5 વાગ્યા હતા.
એમ. એટલે ત્યાં હું બેહું એમ તઈ
એક ગોલો બનાવી દીધો હશે ની ભાઈ, એક ગોલો બનાવી દીધો તો વાંથી મને નણંદ મોએ મોએ કરે.
એ તો મોયે મોયે ને મોયે મોયે કીધું તું ને કે તમને 5 વગાડી દીધા. 5 5 હું કામ વગાડ્યા ને આગળ હમણાં તમને વિડીયોમાં તો જોવા મળી જ જશે. પણ પેલા મારી વાલી મને ચા હરખાય હો, મસ્ત મજાની કડક ને મીઠી.
હા બોલો,
તડકો બહુ છે,
મૂકી દીધો ચા ગરમ ગરમ મસ્ત મજાનો.
તડકો બહુ પડવા માંડ્યા છે, એટલે હવે એસી ની ગાડી હવે મજા આવે.
તડકો તો છે પણ સ્પેશિયલી રાજકમલના ગોલાવાળા ખુલી ગયા છે એટલે એ મજા આવી ગઈ મને અમારા માટે.
એક ખુશખબરી આવી ગઈ છે અમારા માટે,
રાજકમલના ગોલા ખાધા પેલા ઉધરા ઉઠી ગઈ.
એ જ વાત છે.
અને બીજું, આ સીઝન પહેલા એન્ટ્રી થઈ ગઈ છે પરવડની અમારા ઘરમાં.
કારણ કે હું બીજું
હવે મસ્ત મજાનું પરવડનું શાક 1 કિલો લઈ લીધા છે, ખાધે રાખ
ખાધે જ રાખો મારા બાપા, પણ એનું સૂકું શાક બનાવીએ ને આ હું એનો ટેસ્ટ આવે જોરદાર, વાત જવા દો તમે, બહુ મોજ પડી જાય.
મજા જ પડી.
એમાં ગરમા ગરમ રોટલી હોય, અરે પરવળનું શાક હોય,
હા, આજે અમારે એવું કરવાનું છે, હું શાક બનાવી દઉં, રોટલી બનાવી છે, પછી અમે બે ખાઈ લેશું.
એવું છે.
તો
ભારતનો નકશો બનશે મારો.
જી બને હું ખાઈ લઈ,
ખાઈ લઈ ને, એક બાજુ જાડી ને એક બાજુ પાતળી, એક બાજુ બરેલી ને એક બાજુ કાચી.
ગમે એવી છે, ગમે બનાવી જ નથી એમ કહી દો, બનાવી જ નથી એમ કહી દો નહીં.
પાકું જો તમારી નજર સામે કબૂલે છે. કા હું કેમ બનાવ્યું નથી?
તને તો આવ્યું ભારતનો નકશો ને એક બાજુ કાશી ને એક બાજુ બાકી.
હા એ તો ભાઈ નો આવડે તો એમ જ હોય ને. બાકી આવી જાય મારા ઓફિસમાં કે પછી કામ કે નથી આવડતું.
હા,
હે
એ તો ઓફિસનું કામ તો બધાને આવડે, હું થોડી ઓફિસમાં જાઉં છું. ઓફિસમાં જતી મને આવડે.
તો બસ, તો રોટલી હું બનાવતી તો મને આવડે. સાચી વાત ને?
તો તમને આવડે તમે કરો.
હા લે જોયું ને?
આમ ચા પી લે, તમારે પીવી ચા તો કે રોટલી બનાવી કેન્સલ, ચા પીવાની.
ના ના, મારે ચા બા પીવી. બોલ હવે છે કઈ? હે
મને નથી ખબર.
નથી ખબર ને? હા તો બસ હાલો ચા પાણી પી લઈને પછી હું ખરીદી કરવા ગયા હતા ને શેના માટે ગયા હતા ને આગળ તમને વિડીયોમાં જોવા મળશે.
ચલો, આ લેગિંગ લીધી છે આવી રીતે, આમ એક મારે પહેરવાની, એક ધવલને પહેરવાની, એવી રીતે બેયને એક એક પહેરવાની.
એમ પહેરવા
ના, મારે ઓલું કરવાનું, કેવું કરવાનું, શું કરવાનું હોય ઓલું, મને ભૂલાઈ ગયું.
શું હું વર લે
કરવા ચોથનું વ્રત, ચાંદ કો દેખ કે વ્રત અપના ખોલે, એવું કંઈક આવે, ખબર નહીં હું આવે. એવી રીતે એવું કરવા હાટું લીધું છે. એવું કંઈ નથી, બસ ડેકોરેશન માટે લેવા છે ને. ડેકોરેશન શેના માટેનું છે એ આઈડિયા આવી ગયો હોય તો કોમેન્ટ કરો. બાકી બધા અમે આગળ આગળ તમને જણાવશું કે શેના માટે અમે લાવ્યા છીએ. અને આ છે આપણે ફ્લાવર, યસ, રિયલ ગુલાબ.
રિયલ ગોલ્ડ, ગોલ્ડ હું ગુલાબ
કેમ કે હવે સાબજી ધરાઈ રહ્યા ઓલા લઈ આવી લાવીને, તો મને કે હવે તને આવા જ લઈ દઉં.
જો પણ કેવા મસ્ત જોરદાર જો લાગે ને કે ઓરિજિનલ જ છે, છે ડુપ્લિકેટ.
યસ,
બાકી હજી તો હે ને ધીમે ધીમે બધું ખુલશે.
આ છે આપણી વેલ છે, એની ઉપર તમે દુપટ્ટો પણ નાખી શકો છો.
ધનવેલ
કુર્તી ઉપરનો નવો દુપટ્ટો છે. આ નવી ફેશન આવી છે વિલેજ લાઈફ વિથ પ્રજ્ઞાની ચેનલમાં. થોડુંક વધી ગયું.
વધી ગયું, ઓવર થઈ ગયું થોડુંક, બીજું કઈ નથી થયું.
યસ, એ આવશે જ કોમેન્ટ, આપણે કઈ જરૂર નહીં કહેવાની ઓવર થઈ ગયું એમ.
એટલે આ તો પાછું એનું જ નીકળ્યું સેમ.
હા, એવી ચાર લીધી છે સેમ, એટલે એકની એક જ નીકળે ને ચાર.
પછી આગળ વધ, આગળ વધ, આગળ વધ, ફટાફટ.
કેવું છે એ કહેજો. હજી આમાં બીજી બે,
ટોટલ 4 છે એવી.
ટોટલ ચાર છે.
પછી
પછી છે, શાંતિ રાખવી પડે.
લટકણિયા.
હા,
હા ખોલ ખોલ પૂરી.
આ વાળા લટકણ લીધા છે. છે બહુ લાંબા, મારે ઊભું થવું પડે એમ છે, પણ હું ઊભી નહીં થાઉં, એટલે આમ જોઈ લેજો તમે, આવી રીતના છે. અને સિંગલ પીસ આવું કંઈક છે, મલ્ટી કલર.
બહુ સસ્તું પડ્યું છે, ખાલી 11 રૂપિયાનું એક છે.
યસ યસ, તો મસ્ત મજાના એવા લટકણ છે. એ પૂરું થઈ ગયું અને હવે મેઇન આ વસ્તુ આવી જે ડેકોર કરવાની છે. આ લાદી લીધી છે, કેમ કે હવે લાદી અમને નથી ગમતી આ વાળી, એટલે કીધું આપણે બધે આવી લાદી નાખી દઈએ તો ઉપાધિ નહીં. ઓલી લાદીમાં આમાં છે ને પોતા કરવા પડે, આપણે પોતા કંઈ કરવું નહીં, આમ ગોઠવાઈ ગયું હોય ને લાઈનમાં લાદી, તો આપણે હાલવામાં ઉપાધિ નહીં ને પોતા કરવામાં ઉપાધિ નહીં, આમ રહી જાય ને એટલા માટે. આઈડિયા આવી ગયો આ બધું જોઈને કે શેના માટેનું ડેકોરેશન છે? ફટાફટ કોમેન્ટ કરવા માંડો. હાલો,
શેના માટે છે કહી દે ને, ખોટા ખોટું
એ ન કહું, હજી થોડીક વાર સસ્પેન્સ હોય તો લગાવશું ત્યારે કહીશું, ત્યાં સુધી આઈડિયો આવવા દ્યો.
એવું છે.
યસ, બાકી જો લગાવશું, આજે લગાવી લેવું તો કાલના વિડીયોમાં કહેવું, કાલે લગાવશું તો પરમ દિવસના વિડીયોમાં કહેવું. લગાવશું મીન્સ કે જે દિવસે આ લગાવશું ને જ્યાં તે દિવસના વિડીયોમાં કહેવું કે આના માટે અમે લાવ્યા.
બાકી તમે અત્યારથી ગેસ કરવા માંડો.
હા, એ પેટનો ગેસ કરો કે ઓલો ગેસ કરો એ તમારે જોવાનું.
બાકી જો અમાર પાછળ હજી આમ હટી જા. હા, આ બોક્સે આવી ગયું છે.
હા, અને હવે આપણે તમે બધા પૂછો છો કે મામા અર્થની પ્રોડક્ટ ક્યાંથી લાવો, તો બહુ જલ્દી હું એ બિઝનેસ પણ ચાલુ કરવાની છું તમારા લોકો સુધી પહોંચાડવા માટે. તો કોઈને જોતી હોય પ્રોડક્ટ તો અત્યારથી કહી દેજો મને, એટલે આપણે ખબર પડે કે તમારે આ વસ્તુ જોઈએ છે તો આપણે તમારા સુધી પહોંચાડી દઈએ. ચલો, પહેલાં ડેકોરેશનનો પ્લાન બીજી જગ્યાએ હતો અને હવે પાછો પ્લાન ફરી ગયો અને પાછો પ્લાન ચેન્જ થઈ ગયો, તો હવે બીજી જગ્યાએ નક્કી થયું છે કે આ જગ્યાએ કરવું. તો એમના માટે થોડોક સામાન ઘટ્યો તો ધવલ ગયા છે સામાન લેવા માટે. બાકી બધા જે આવી ખેરીને એક વસ્તુ અહીંયા પડી ને બાકી વહી ગયું ઓલી રૂમમાં. એ બતાવીશું તમને કે કઈ જગ્યાએ શું કરવાનું છે, પણ આગળ આગળ જોવો એટલે આઈડિયા આવી જશે અને યા તો અમે જણાવી દઈશું. ત્યાં સુધી થોડીક તો વેઇટ કરવી પડશે. અમે આટલો ટાઈમ સુધી રાહ જોઈશે તો તમે રાહ નહીં જોવો, થોડીક જોવી જ પડે ને, કંઈ વાંધો નહીં. ચલો હમણાં ધવલ આવે ને પછી પાછા મળીએ આપણે.
ગ્રીન મેથી, મેથી કે કે હું કે એ તો હવે ખબર નહીં, બધે આને મેથી મેથી કરતા હતા તો ઘટતી હતી, તે આપણે બીજી વધારાની પણ લઈ આવ્યા છીએ. અને એ જોરદાર મસ્ત મજાનું હવે આપણે ડેકોરેશન કરવાની શરૂઆત કરવાની છે. પણ પહેલા ભોજન પાણી ગ્રહણ કરીને, તો ભોજન પાણીમાં આજે કંઈ નહીં, સાદું અને સિમ્પલ. હું પૂરી
પૂરીને ચાલુ જ છે. રસપુરી મેંગો સિઝન હજી સ્ટાર્ટ નથી થઈ પણ અમારે થઈ ગઈ થોડીક વહેલી. તો રસપુરીનો પ્લાન છે, આવી જાઓ રસપુરી ખાવા માટે.
અને ત્યાં સુધીમાં એ પૂરી બનાવે ત્યાં સુધીમાં આપણે હજી છે ને પેલો કોપરનો તાર, કોપરનો નહીં પણ એલ્યુમિનિયમનો તાર લેવા જવાનું છે. ઇલેક્ટ્રિશિયનને પણ આપણે બોલાવી લીધા છે, એટલે ઇલેક્ટ્રિશિયન આવી જાય એટલે માપ કરીને આપણે જે એલઈડી સ્ટ્રીપ છે એ જોઈન્ટ કરી અને લગાવી દઈએ એટલે આપણું કામ થઈ જાય વેતું. એમનું કામ પૂરું થઈ જાય પછી આપણું કામ સ્ટાર્ટ થશે. કેમ?
યસ, પહેલા એ કરી જાય લાઇટિંગનો, પછી આગળ કરીએ. બહુ મસ્ત મજાનો પ્લાન છે. પછી ડેકોરેશન થયા પછી ખબર પડે કે પ્લાન તો બહુ મોટો કર્યો છે, પણ હવે કેવોક લાગે છે એ તો પછી આઈડિયા આવશે.
તો કઈ નહીં, ચલો હવે હું ફટાફટ પેલા છે ને એ લેતો આવું તાર.
યસ, તમે લઈ આવો ત્યાં સુધી હું ગરમા ગરમ પૂરી બનાવી નાખું.
ઓકે. આ તમને કઈ અચરજ નથી લાગતી આમાં? આ પૂરીની વસારે પૂરો ક્યાંથી આવ્યો?
છે ને પીઠી હોય ને, પીઠી તો અહીંયા ના વાના હોય ને તો એમાં એક અમુક જગ્યાએ એવો રિવાજ છે કે ફઈ ફાફડો બનાવવાનો હોય, એટલે ફઈને જે આપવાનું હોય ને બનાવવાનો એ થોડોક મોટો રાખવાનો હોય અને સાઈડમાં કિનારીમાં ડિઝાઇન કરવાની હોય કટ કરી.
શું છે ને? હા, એના વાના હે તો
મેં ફઈ ફાફડો બનાવી નાખ્યો હોય.
અગાઉ કઈ વાંધો નહીં, આવી જાઓ. ગરમા ગરમ પૂરી, બટાકા પૌવા, ગરમા ગરમ પાપડ, ઠંડો ઠંડો છાસ, છાસ નહીં રસ.
બે છે, ઠંડી છાશ ને ઠંડો રસ.
પછી વળગી જઈએ કાં આપણા કામમાં,
હા, છેલ્લી બોટલ ખાઈ લઈએ તા ઓરિજિનલ કેરીની સિઝન આવી, માર્કેટમાં આવી ગઈ જો કે, પણ અમારે હજી લઈ આવે નહીં, હજી વાર લાગે આવવાની ઘરમાં.
તો હવે ઓરિજિનલ આવી જશે.
ખવાય નહીં ને અત્યારે, એટલે હું કામ ન ખવાય તમને ખબર હોય છે કદાચ કે કહી દઉં, કહી દઉં, કાંઈ વાંધો નહીં.
કઈ દે.
મોંઘી હોય ને એટલે સસ્તી થાય ને પછી ખાવાની.
રેડી?
રેડી રેડી, કઈ ના ઘટે. કામ બધું પતી ગયું ને લાગી છે ભૂખ, પણ ભૂખ અમારે છે ને સ્પેસિફિક વસ્તુની લાગી છે અત્યારે. રાજકમલનો ગોલો, મેં તમને જે વાત કરી હતી ને, ગોલો ખાવાની ભૂખ છે. પણ હવે ત્યાં સુધી તો જવાય એમ નથી, એટલે કીધું અહીં ક્યાડાવાડી પાસે એક આપણે નવી દુકાન થઈ છે, નવી દુકાનમાં મળે છે મોજીટો. તો મોજીટો ટ્રાય કરવા માટે જઈએ છીએ અત્યારે. જોઈએ છે ભાવે છે કે નથી ભાવતો. હવે ભાઈ છે, પહેલી વાર ફર્સ્ટ ટાઈમ ટ્રાય કરીએ છીએ આપણે. અને અત્યારે વાગ્યા છે 10:45,
10:30.
10:30. ઓકે, મોજીટો પીવા આવ્યા છે આ જગ્યાએ આપણે, ગણેશ કોલ્ડ ડ્રિંક. અમાર સાહેબ જો વર્ગી ગયા.
શાંતેશ્વર મેઇન રોડ,
પછી
ક્યાડાવાડીની બાજુમાં ગણેશ પાન કોલ્ડ ડ્રિંક્સ.
ને મોજીટો મળે છે મસ્ત મજાનો 30 રૂપિયામાં ખાલી, કાંઈ ઘટે નહીં. હે,
પીવાનો છે.
પીવાનો હે ને તારે? એ નહીં પીએ. આ જોઈ લે, આ જોઈ લે. હજી એક હાલશે ને સાહેબ? હે, મજા આવે? હે, જોરદાર. હજી એક વહી જાય ને તો કે બે? હજી હજી ત્રણ. આ બાજુથી ટાઢી વાવર આવે છે.
ઈ જ વાંધો છે ને, નહીંતર હમણાં પી જવાય. બી સોડા કરતા સારું.